નંદેસરીમાંથી ભાડાના પ્લોટમાં 11 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. રણોલી ખાતે આવેલી જીઆઈડીસીમાંથી શનિવારે સ્ટેટ મોનિટરિંગ સેલ 32 લાખનો દારૂ ઝડપી પાડ્યો હતો અને ગત સપ્તાહમાં સરદાર એસ્ટેટમાંથી 78 લાખનો રેકોર્ડ બ્રેક દારૂ ઝડપી પાડ્યો હતો. એવામાં નંદેસરી પોલીસે નવદુર્ગા એસ્ટેટના પ્લોટ નંબર 6માંથી 11 લાખનો દારૂ ઝડપી પાડ્યો હતો. હાલમાં મુખ્ય આરોપી ફરાર ચાલી રહ્યો છે, જેથી પોલીસે તેની શોધખોળ કરી છે. નંદેસરીના નવદુર્ગા એસ્ટેટમાં પ્લોટ નંબર 6માંથી પોલીસે બાતમીના આધારે 223 દારૂની પેટી ઝડપી પાડી હતી, જેની કિંમત પોલીસે 11.52 લાખ ગણી હતી. પ્લોટના માલિક વિનોદ પટેલને બોલાવી પૂછપરછ કરી. તેઓએ થોડા સમય પહેલા પ્લોટને મહેશ વાણંદ નામના વ્યક્તિને ભાડે આપ્યો હતો. પોલીસે દરોડા પાડ્યા ત્યારે મહેશ ત્યાંથી ફરાર થઈ ગયો હતો, જેથી પોલીસ શોધખોળ હાથ ધરી છે. 15 દિવસમાં સ્ટેટ મોનિટરિંગ સેલે શહેરના બે અલગ અલગ વિસ્તારમાં દરોડા પાડી મોટી માત્રામાં દારૂ જપ્ત કર્યો હતો. ત્યારે નંદેસરી પોલીસને સફળ દરોડા પાડી રૂપિયા 11.52 લાખનો દારૂનો જથ્થો કબજે કર્યો હતો.